તો આ તરફ દેશના સૈનિકોની સુરક્ષા માટે ઉત્તર પ્રદેશનો એક યુવાન પગપાળા ચાલી 12 જ્યોતિર્લિંગની જાત્રાએ નીકળ્યો છે. જાત્રાના 282માં દિવસે તે જૂનાગઢ આવી પહોંચ્યો. આ યુવાન 12,551 કિલોમીટરની યાત્રા કરી 551 દિવસમાં ચાલીને પૂર્ણ કરશે. અત્યાર સુધી 7 જ્યોતિર્લિંગની યાત્રા પૂર્ણ કરી ચૂક્યો છે. ગુજરાતના નાગેશ્વર અને સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન પૂર્ણ કર્યા છે. હાલ જૂનાગઢ ભવનાથમાં શિવરાત્રીનો મેળો ચાલી રહ્યો છે તેવું જાણ થતાં જ ગિરનાર પર્વત પર મા અંબાના દર્શન કરવા માટે તે આવી પહોંચ્યો હતો અને આગામી સમયમાં મહારાષ્ટ્રના ત્ર્યંબકેશ્વર મંદિર જવા માટે પદયાત્રા તે શરૂ કરશે.
30 मई 2023 को यात्रा शुरू की थी 12 ज्योतिर्लिंग के लिए, जिसमें से आज 282 दिन कंप्लीट हो चुके हैं और 7 ज्योतिर्लिंग कंप्लीट हो चुके हैं। माता पिता हमारे स्वर्गवास हो गया, गांव के एक शिव मंदिर पर रहते हैं। ये पूरी यात्रा जो है हमारी देश की सीमा पर जो जवान तैनात हैं।